સુરતમાં હત્યાની વધી રહેલી ઘટનાઓ વચ્ચે રાંદેરમાં પત્ની અને બાળકોથી અલગ રહેતો યુવાન મિત્ર સાથે પત્ની અને બાળકોને મળવા આવતા થયેલા ઝઘડામાં પત્ની અને તેના ભાઈ સહિતનાઓએ બંને પર હુમલો કરતા પતિના મિત્રનું સ્થળે મોત નિપજ્યું હતું સુરત સુરતના રાંદેર વિસ્તારમાં દેવીપૂજક યુવકની હત્યા કરાઇ વાત એમ છે કે સુરતના રાંદેર શારદાનગરમાં પતિના મિત્રની હત્યા કરવામાં આવી હતી પત્નીને અને બાળકોથી અલગ રહેતો પરિવારને મળવા મિત્ર સાથે આવ્યો હતો ત્યારે પત્ની અને તેના ભાઈઓ મળી પતિ અને તેના મિત્ર પર હુમલો કર્યો હતો ઘરે બંને પર હુમલો કરાયો હતો જેમાં પતિના મિત્ર ઘટના સ્થળે ઇજાઓ પહોંચી હતી આ મામલે પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હત્યારી પત્ની સહિત ચાર આરોપીઓને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા હતા ગઈકાલ તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના ના રાત્રિના અરસા દરમિયાન રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શારદાનગર નગર વિભાગ બે ખાતે એક વ્યક્તિની હત્યાનો બનાવ બનેલો સુરત શહેર પોલીસ કમિશનર માનનીય શ્રી અનુપમસિંહ ગેહલોત સરના જરૂરી માર્ગદર્શન હેઠળ કોઈ પણ ગુના બને તો ત્વરિત ગતિથી એક્શન લેવાની જરૂરી સૂચનાઓ આપવામાં આવે છે જે અનુસંધાને ઘટના સ્થળ પર પોલીસ અધિકારીઓએ તાત્કાલિક મુલાકાત લીધી જરૂરી તપાસ હાથ ધરવામાં આવી અને રાંદેર પોલીસ સ્ટેશન ખાતે હત્યા નહી સંદર્ભમાં ગુનો દાખલ કર્યો સમગ્ર ઘટના પતિ પત્નીના ઝઘડામાંથી ભવેલ છે ફરિયાદી દિનેશભાઈ રાઠોડ પોતાની પત્નીથી અલગ સિંગણપુર ખાતે રહેતા અને કેટલાક સમયે તેની પત્નીની ઘરે એ શારદાનગર ખાતે રહે છે તેની મુલાકાત પણ લેતા ગઈકાલ રાત્રિના અરસામાં ફરિયાદી દિનેશભાઈ તેના મિત્ર અજય સાથે જે હાલમાં મૃતક છે તેની સાથે પોતાના પત્નીના ઘરે બાળકોને મળવા માટે થયેલ અને અને અન્ય કારણોસર ઝઘડો થયો પૂજાબેનની સાથે હાજર તેના ભાઈ અજય તથા અન્ય બે પાડોશી જે ત્યાં જ આ બાજુમાં જ રહે છે તેમના દ્વારા બંને વ્યક્તિઓ પર હુમલો કરવામાં આવેલ ઘરમાં વપરાતા ચપ્પુ દ્વારા બંને પર હુમલો કરેલ અને સમગ્ર ઘટનાક્રમ દરમિયાન અજયભાઈ મૃત્યુ થયેલ છે તેમજ ફરિયાદી જે છે તેને ઇજાઓ થયેલ છે આ સંદર્ભે પોલીસ વિભાગની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ અને હાલમાં ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અમારે રહેવાનું સિંગણપુર ગામમાં પોલીસ સ્ટેશનની પાછળ અને ઘટના બની છે મારા ભાઈ ને છડીના ગામ આવીને હત્યા કરવામાં આવી છે કોને હત્યા કરી શા હત્યા કરવામાં આવી મારો ભાઈનો એક ફ્રેન્ડ છે એમને એક વાઈફ ઓલરેડી છે અને બીજા બીજી લઈને આવ્યો છે એમના બે પતિ પત્નીના ઝઘડામાં મારો ભાઈ નિર્દોષની હત્યા કરવામાં આવી છે આસા કારણે તમારો ભાઈને હત્યા કરવામાં આવ્યો મારો ભાઈ સાથે ગયો એ મારા ભાઈનો વા મારા ભાઈ લોકો મારા ભાઈને એનો ફ્રેન્ડ ગયા એમની પહેલી વાઈફ હતી એમની સાગર અને એમની પાસે જઈને કઈક તેમનો ઝઘડો હતો મારો ભાઈ સાઈડમાં ઊભો હતો મારો ભાઈએ કઈ કીધું પણ નથી એ લોકોને અને મારા ભાઈને એ પહેલા બૈરીએ જઈને એના પતિને માર્યો ચપ્પુના ગા માર્યા પછી છ સાત જણા મળીને મારા ભાઈને બી ત્યાં છરીને ગાહ મારીને હત્યા કરવામાં આવ્યો હતો મારો વાળો મારવા વાળામાં એક દિનેશભાઈ રાઠોર છે એના ફ્રેન્ડ એની વાઈફ અને એક એમનો ચાલો હતો એક એમનો જીજુ હતો અને એક એમનો સારું ભાઈ હતો અને બીજા ત્રણ ચાર જણા હતા એક્સપાઇ થીધું હું નામ શું છે અજયભાઈ પ્રવીણભાઈ દેવીજી છે છૂટક મજૂરી કરતો મેરેજ એવું થયો ના ના